નર્મદાના રાજપીપળામાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આંતરરાષ્ટ્રીય કેન્દ્ર શાંતિકુંજ હરિદ્વારના ઉપક્રમે રાજપીપળા ખાતે એકસો આઠ કુંડી શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પુસ્તકો મેળો, કળશ યાત્રા, સનાતન સંસ્કૃતિની ઝાંખીઓ, ધ્વજારોહણ, દેવપૂજન, જેમાં ગાયત્રી યજ્ઞનો કાર્યક્રમ યોજાયા હતા. દીક્ષા અને વિવિધ સંસ્કારો, નારી સશક્તિકરણ અને મહિલા સંમેલન, રાષ્ટ્ર જાગરણ, દીપયજ્ઞ, નિશા નિવારણ કાર્યક્રમો ભરમાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આંતરરાષ્ટ્રીય કેન્દ્ર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં વડોદરા ઉપઝોનના ત્રણેય જિલ્લાઓમાં પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી એકસો આઠ કુંડી સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ગાયત્રી પરિવાર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જે પ્રવૃત્તિઓ થાય છે તેના અંતર્ગત વડોદરા ઉપઝોનના ત્રણ જિલ્લાઓ વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં શક્તિપીઠો, પ્રજ્ઞાપીઠો, પરિજનો કેન્દ્રો ચલાવે છે. તેઓના સામૂહિક પ્રયત્નથી બાવીસથી તારીખ બાવીસથી છવ્વીસ દરમિયાન રાજપીપળાના જીન કમ્પાઉન્ડમાં અમે એકસો આઠ કુંડી ગાયત્રી યજ્ઞ સંપન્ન કરી રહ્યા હતા. આજે એની પૂર્ણાહુતિ છે અને વિવિધ ગામડાઓથી, જિલ્લાના દરેક સ્થાનોએથી લોકોએ આવી અને આહુતિઓ અર્પણ કરી છે. સૌના મનમાં સંકલ્પ ઉભરી આવ્યો છે કે અમે વિચાર ક્રાંતિ અભિયાનના જે વિચારો પરમ પૂજ્ય ગુરુદેવ આપ્યા છે, માનવમાં દેવત્વનું જાગરણ થાય, વ્યક્તિ નિર્માણ થાય, પરિવાર નિર્માણ થાય અને સમાજનું નિર્માણ થાય. આ થકી આપણું રાષ્ટ્ર ઉજ્જવળ ભવિષ્ય આખા વિશ્વને આપી રહ્યું છે તેમાં વધારો થશે અને આવા આગામી સમયમાં ભારત તેનું નેતૃત્વ કરશે. નામ રાજેશભાઈ ભાવસાર છે. હું વડોદરા ઉપઝોન સંયોજક છું.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.